ગુજરાત વિધાનસભાની ચૂંટણી જાહેર થઈ. હું છેલ્લી ચૂંટણીની વાત કરું છું, જેમાં ફરી વખત ભૂપેન્દ્રભાઈ પટેલ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા. એ વખતે ગોંડલ સીટ માટે રાજદીપસિંહ જાડેજા દ્વારા ટિકિટની માગણી કરવામાં આવી અને જયરાજસિંહે ઉગ્ર પ્રતિક્રિયાઓ આપી. બંને એકબીજાને ખુલ્લા પડકાર્યા. વર્ચસ્વની લડાઈ આખા ગુજરાતે જોઈ, આખું ગુજરાત એનું સાક્ષી બન્યું. અને ત્યારથી ગોંડલ સતત છેલ્લા એક બે વર્ષથી સતત વિવાદોમાં રહ્યું છે, હેડલાઇન્સમાં રહ્યું છે. રીબડા, ગોંડલ, ત્યાંના ગરાસિયા દરબારો, જાડેજા, આ બધું આખા ગુજરાતના લોકો જાણે છે. બે વર્ષ પહેલાં કદાચ એમને નહીં ખબર હોય કે ભાઈ ગરાસિયામાં ગોહિલ આવે, ચુડાસમા આવે, જાડેજા આવે, છાલા આવે, વાઘેલા આવે, સોલંકી, ચાવડા, રાવલ ચાવડા. પણ આ એક બે વર્ષથી જે રીતે જે રીતે ગોંડલ ચર્ચાના ચકડોળે ચડ્યું, આખો ગુજરાત ગરાસિયા કોણ, જાડેજા કોણ એનાથી પરિચિત છે. રહી વાત જયરાજસિંહ જાડેજાની, તો એમનામાં ખબર નહીં શું ગ્રહ દશા છે. એ ચૂંટણીનો વિવાદ પત્યો, ફરીથી ગીતાબા જીતી ગયા. ત્યારબાદ ગણેશભાઈ ગણેશસિંહ ગોંડલ છે, એમને જુનાગઢના યુવાન સાથે મારપીટનો બનાવ, એ બધું માંડ ઘીના ઠામમાં ઘી ઢળ્યું. ત્યાં રાજકુમાર જાટ નામના યુવકને અકસ્માતમાં મૃત્યુ થયું, એમાં પણ એમના ઉપર મારપીટના આરોપો લાગ્યા, આક્ષેપો લાગ્યા. આ બધું હજુ માંડ પૂરું થતું હતું ત્યાં ફરી રીબડામાં એક અમિત ખૂંટ નામના યુવકે આત્મહત્યા કરી છે, જેની ઉપર સગીરા સાથે દુષ્કર્મ કરવાના આરોપો લાગ્યા છે. એની સુસાઇડ નોટમાં હવે અનિરુદ્ધસિંહ તો કહે છે કે આ બધું ખોટું છે, પરંતુ હાલ જે પોલીસ તપાસમાં વિગતો બહાર આવી છે એની જો વાત કરું તો અમિતની સુસાઇડ નોટની અંદર અનુભા એટલે અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજા સામે આક્ષેપો કરવામાં આવ્યા છે કે ભાઈ તમે લોકોએ મને ફસાવી દીધો, તમારા માનસિક ત્રાસના કારણે હું આ ફાની દુનિયાને અલવિદા કહી રહ્યો છું, તમે ખોટું કર્યું, અમને ઘર બહાર. તો સામે પક્ષે અનિરુદ્ધસિંહ જાડેજા કહી રહ્યા છે કે જયરાજસિંહ જાડેજાના ષડયંત્ર છે, અમે બિલકુલ કોઈને ફસાવવા માટે કોઈ પ્રયાસ નથી કર્યો અને એ યુવક પોતે પોતાના કર્મોના કારણે આ દુનિયા છોડીને ગયો છે. હવે વાત મારે એ કરવી છે, મેં થોડું તમને બેકગ્રાઉન્ડ આપ્યું, વાત મારે એ કરવી છે કે મિત્રો આપણે જે સમાજમાં, જે માહોલમાં, જે વ્યવસ્થાઓમાં રહેતા હોઈએ છીએ ને, ત્યાં કોઈક ને કોઈકના નાદમાં આવી જઈએ છીએ. બે પાડાની લડાઈમાં વાળનો શું વાંક? ગુજરાતીમાં કાઠિયાવાડમાં કહેવત છે ને કે બે પાડા વચ્ચે યુદ્ધ થાય તો એ બે પાડાઓ ઝઘડતા ઝઘડતા વાળ ઉપર પડે, બાજુમાં કાંટાળી વાળ હોય તો વાળનો તો કોઈ દોષ નતો, પણ એ ઝઘડ ઝઘડાના કારણે પાડાઓ વાળ ઉપર પડે ને ધીમે ધીમે વાળ ખતમ થઈ જાય, નાશ પામે. એમ જયરાજસિંહ જાડેજા છે, ગરાસિયા છે, અનિરુદ્ધસિંહ પણ જાડેજા અને ગરાસિયા છે, બેયનો દબદબો, બંને બાહુબલી, એમનું કોઈ કશું કોઈ એ અંદરો અંદરે તમે જો આટલા વર્ષથી આમ તેમ એમને ડખા ચાલે છે, પરંતુ એ લોકો છેલ્લી કક્ષાએ નથી જતા, મતલબ એકબીજા ઉપર હુમલો કરી દેવો, આ પ્રકારની ઘટનાઓ નથી બનતી. બંને ગરાસિયા છે, બંને બાહુબલી છે, બંને ક્ષત્રિય છે. પણ અમિત ખૂંટ જેવા આવા યુવાનો જેને હજુ જવાનીમાં પગ રાખ્યો હોય, એમના પરિવારને એની જરૂર હોય, આખું આખું જીવન એમની સામે પડ્યું હોય, અમૂલ્ય પરમાત્માએ આપેલું જીવન જીવવાનું હોય, એના બદલે આવા નાદમાં પડે, કાં તો કે જયરાજસિંહના ખેમાના બનવા જાય ને કાં તો અનિરુદ્ધસિંહના ખેમાના. એટલે ભાઈ એમનું કશું નહીં, કોઈ વાળ વાંકો થાય, એ બધા પોતપોતાના ગરાસ લે, એ ગરાસિયા છે. દેશ ભલે આઝાદ થઈ ગયો હોય પણ એ ગરાસિયા છે. અને આપણે આપણે જાનમાં કોઈ જાણે નહીં ને વરની હું, એમ કરીને એમની પાછળ જવામાં અંતે જીવ ગુમાવવામાં આવે. પણ ઠીક છે, જે હોય તો પોલીસ તપાસના અંતે બહાર આવશે. પણ રાજકારણીયાઓ મહત્વાકાંક્ષી લોકો છે ને, એ પોતાની મહત્વાકાંક્ષાઓ માટે જીવતા હોય. એમાં સામાન્ય માણસે એની ઓલું કહેવત છે ને કે લાંબા જોડે ટૂંકો જાય, મરે નહીં તો માદો થાય. તો બહુ આવા નાદમાં ના પડવું. એ બધું એ તો ગરાસિયા ભાઈ કાલ એક થઈ જશે, એક જ જાડેજા જ છે, બંનેનું કુળ પણ એક છે, સમાજ એક છે. કાલ કાઠી દરબારો ગરાસિયા ભેગા થઈને સમાધાન કરાવી નાખશે. એટલે આપણે સામાન્ય પ્રજાએ બહુ આવા નાદમાં ન આવી જવું, આપણા માટે બધાએ સરખા. અને હું તો એ બંનેને હાથ જોડીને વિનંતી કરું, ભાઈ બે ગરાસિયાના દીકરાઓ છો, આખું ગુજરાત તમારામાંથી. સાહેબ ગરાસિયા કેવા હોય? તમે રાજા હતા, રૈયતની જેમ તમે આવું બધું દ્વેષ ને અને છેલ્લા બારસો પંદરસો વર્ષમાં આ જ પ્રકારની યાદવા સ્થળીના કારણે જ વિધર્મી આ દેશમાં ઘૂસી ગયા, ત્યારબાદ અંગ્રેજો. વ્યક્તિગત અહંકાર છોડી દો, બંને ગરાસિયા છો, બંને ક્ષત્રિય છો, બંને તેજસ્વી છો, બંને ભાઈ એક થઈ જાઓ. કારણ કે તમારા સંઘર્ષમાં, તમારા વિવાદમાં આવું થાય, વાળનો ખોવા નીકળી જાય, તમારું તો કશું નહીં થાય, પણ કેટલાક નાના સામાન્ય નિર્દોષ લોકો આમાં ખોટે ખોટા ઝપટે ચડી જશે. તો તમને બંને વિનંતી કરું છું, વ્યક્તિગત અહંકાર મૂકી દો, જે હોય એ સત્તાની સાઠમારી મૂકી દો, પણ આ દેશ માટે, સનાતન ધર્મ માટે ક્ષત્રિયોનું એક થવું જરૂરી છે, તમારું એક થવું જરૂરી છે.